છોકરા હો કે છોકરી, જે પણ જોતા હોય લખી રાખજો કે પ્રેમને જતાવવો જરૂરી છે. સમયે સમયે આપણે કોઈકને પ્રેમ કરીએ છીએ. તમે પતિ પત્ની જોતા હોય ને તો પણ તમારી પત્નીને પણ આઈ લવ you કહેતા રહેજો, અને પત્ની હોવ તો પતિને પણ કહેતા રહેજો, એમાં શરમાવાની જરૂર નથી. મિત્રો, આપણા પ્રેમના વિષય ઉપરની ચર્ચાને આપણે વધુ એક ટોપિક સાથે, વધુ એક કેસ સ્ટડી સાથે આગળ વધારીએ છીએ. મારો એક મિત્ર છે, એનો હમણાં જ જસ્ટ 2 દિવસ પહેલાં ફોન આવ્યો. ઘણા વખતથી મળતો રહેતો હતો. એનું જીવન, એનું વ્યક્તિત્વ અને એનો જે સ્વભાવ, એના ઉપર ઘણા વખતથી હું એનાલિસિસ કરી રહ્યો હતો. જ્યારે પણ મળીએ ત્યારે એની આંખો આમ ખેંચાયેલી હોય, એની પાંપણો ખેંચાયેલી હોય, મગજ આમ એકદમ ચિંતાની અંદર હોય એવું લાગ્યા કરે, અને જ્યારે પણ જુઓ ત્યારે માંડ માંડ હસતો હોય. મને એના અંગત જીવન વિશે પણ થોડી ઘણી તો માહિતી હતી જ, પરંતુ એવું ઘણી વખત ચર્ચાઓ થતી અને આ ચર્ચા એટલા માટે આજે ઓપન કરી રહ્યો છું કે દરેકને લાગુ પડે છે. આપણા દરેકના જીવનની અંદર ખાસ કરીને જે પ્રિય પાત્રને આપણે પસંદ કરતા હોઈએ છીએ, પ્રેમ હંમેશા પરસ્પર એકબીજાની સંમતિથી થતો હોય છે અને એક તરફી પ્રેમ કરનારા ક્યારેય પણ સફળ થતા નથી. એનું પરિણામ કાં તો સુખદ તો આવે જ નહીં, પણ કાં તો એક વ્યક્તિનું મોત હોય, પછી એ કાં તો એક તરફી પ્રેમમાં પાગલ થઈ અને પોતે મરી જાય, અથવા તો કદાચ ઘણી વખત હિંસક પ્રેમ બની અને સામેવાળા પાત્રને બીજા કોઈકનું થતાં દેખી ના શકે તો એનું મર્ડર પણ કરી શકે. આવા પણ કિસ્સાઓ સમાજની અંદર આપણને જોવા મળે છે. તો આ તો બંને તરફી પ્રેમ હતો મારા મિત્રનો, અને બંને એકબીજાને ચાહતા હતા. પણ દરેક માણસના સ્વભાવનું એનાલિસિસ કરીએ, એના ઉપર નજર કરીએ તો દરેકની સ્વાભાવિક પ્રકૃતિ જુદી જુદી હોય છે. મારો મિત્ર ખૂબ જ રસિક પ્રેમી હતો. એની અપેક્ષાઓ એટલી બધી ઊંચી હતી કે જે વ્યક્તિને ચાહતો હતો એ વ્યક્તિ એટલો જ પ્રેમ એને આપે, અને પ્રેમ આપવો અને પ્રેમનું પ્રસ્તુતિકરણ કરવું એ બે વસ્તુમાં ફરક છે. ઘણા બધા પ્રેમીઓ એવા હોય છે કે જે પોતાના પ્રેમને પ્રસ્તુત કરતા હોય છે, એને દેખાડતા હોય છે, બતાવતા હોય છે, સામેવાળી વ્યક્તિને અવારનવાર કહેતા હોય છે કે હું તને બહુ જ ચાહું છું, હું તને બેહદ પ્રેમ કરું છું, તારા વિના જીવી નથી શકતો, તારી ખૂબ મને યાદ આવે છે, પણ તું મને યાદ કરું છું કે નહીં? તો સામેવાળી વ્યક્તિ કદાચ મૌન થઈ જાય. એના દિલની અંદર હોય છતાં પણ ઘણા બધા કિસ્સાની અંદર એવું બને છે કે સામે જો લેડીઝ પાત્ર હોય ને તો આપણે એવી અપેક્ષા રાખીએ કે એ પણ જેવા શબ્દો આપણે જેવા શબ્દોમાં આપણા પ્રેમનું પ્રસ્તુતિકરણ કર્યું એવા જ શબ્દોમાં એ પણ સામે બોલે કે હા બકા, હું તને ચાહું છું, હું તારા વગર જીવી નથી શકતી, મને તારી બહુ યાદ આવે છે. અમારા ગ્રામ્ય વિસ્તારોની અંદર તો જે પ્રેમિકાઓ હોય છે આવા બધા કરતી હોય છે, પણ સિટીની છોકરીઓ આની અંદર બહુ એક્યુરેટ હોય છે. એ એકદમ પ્રેમનું પ્રસ્તુતિકરણ કરવામાં નથી માનતી. એટલે મારો આ મિત્ર હતો એ પ્રેમની અંદર ગાંડા કાઢે એવું એને લાગતું કે વધારે પડતો આવો દેખાડો કરીને લોક લજામણા શું કરવાના, પ્રેમ કરું છું તો કોઈને કહે કે થોડું કરવાનું હોય, એ તો હું કરું છું એટલે તો તારી સાથે બોલું છું. પણ પેલાની અપેક્ષા એવી કે જેટલો હું એના પ્રત્યે મારો પ્રેમ દર્શાવું છું એટલું સામેથી એ પણ મને દર્શાવે, એ પણ મને વારંવાર કહે કે આઈ લવ you બકા, હું તને ચાહું છું, કાલે તારી મને યાદ આવતી હતી પરંતુ મેં ફોન કરવાની હતી પણ ના કર્યો. આવી બધી અપેક્ષાઓ એને રહ્યા કરતી. એને ખાસ પ્રશ્ન એ હતો કે સવાર પડે એટલે એને એવું મનમાં થયા કરતું કે હમણાં મારી લવરનો ફોન આવે કે મેસેજ આવે. એ તો ઉઠે એટલે એને એની જ યાદ આવે. સૂતા, ખાતા, પીતા, બેસતા, ઉઠતા દરેક ક્રિયામાં, ઇવન જ્યારે અમે સાથે બેઠા હોઈએ ત્યારે પણ એના વિચારો એની એ વ્યક્તિની આજુબાજુ જ ઘૂમતા હોય. એટલે એ હંમેશા ટેન્શનમાં ટેન્શનમાં રહેતો. આમ એનો ચહેરો હંમેશા ખેંચાયેલો રહેતો. એના ચહેરા ઉપર જે ખુશી આવી જોઈએ, જે ગ્લો આવવો જોઈએ એ રહેતો જ નહીં. બાકી એને કોઈ વાતે ચિંતા નહીં, બધી જ રીતે વેલ સેટ વ્યક્તિ હતો. પણ સામેવાળા વ્યક્તિનું વર્તન એના કારણે આ માણસ ખૂબ જ ટેન્શનમાં રહેતો, હાઈપર ટેન્શનમાં રહેતો. અને એવું પણ નહોતું કે એ વ્યક્તિ એને મળવા નહોતી આવતી, એ વ્યક્તિ એને મળતી, એની સાથે મળે ત્યારે એ ખુશ પણ થતા, બંને ફરવા પણ જતા. પણ છતાં પણ પેલો દિલમાં એક ડંખ રહ્યા કરતો કે એ મને કોલ કેમ ના કરે, મારે કેમ સામેથી ફોન કરવો પડે. એ અવારનવાર હું જેટલું એને યાદ કરું છું એ મને યાદ જ નહીં કરતી હોય, એને મારા માટે સમય જ નહીં હોય, એને કેમ એટલું બધું તો શું કામ હશે, તો એ દિવસમાં મને આજે સવારે મને એક કોલ કરી દીધો હોત, એક મેસેજ ગુડ મોર્નિંગનો કર્યો હોત. દિવસમાં એના ફોનમાં કેટલાય લોકોના ફોન આવતા હશે. જ્યારે હું એની સાથે આ મારા મિત્ર સાથે ચર્ચા કરું તો એ આવું કહેતો કે યાર આ મારો માણસ છે, એના ફોનમાં બીજા કેટલાય લોકોના, એના બહેનપણીના, એના મિત્રોના કે એના સંબંધીના મેસેજ આવતા હશે, તો એનો રિપ્લાય નહીં આપતી હોય, આપતી જ હશે. તો મને એક રિપ્લાય ગુડ મોર્નિંગનો આપી દીધો હોત કે મને એક નાનું અમથું ફૂલ પાડીને મોકલી દીધું હોત તો મારું હૃદય કેટલું ખુશ થઈ જતું. મિત્રો, તમને પણ આવું થાય છે ને? જ્યારે તમે સામેવાળી વ્યક્તિને ચાહતા હોવ છો, ખૂબ જ પ્રેમ કરતા હોવ છો અને પ્રેમનું પ્રસ્તુતિકરણ કરવામાં 1000% સાચી વાત કહું છું, સ્ત્રીઓ કરતાં, છોકરીઓ કરતાં છોકરાઓ બહુ જ આગળ હોય છે. એ પોતાના પ્રેમને આમ ઉભડકાભેર ઉભરા આવતા હોય છે એમને અંદરથી, એમને કોઈની ફિકર નથી હોતી, દુનિયાદારીની પડેલી નથી હોતી. એ જે વ્યક્તિને ચાહતા હોય છે ને એના ઉપર એમ મરી મીટતા હોય છે છોકરાઓ. છોકરીઓ મરી મીટતી હોય છે, એ પણ ખૂબ તૂટીને પ્રેમ કરતી હોય છે, પણ અંદર દબાઈ રાખે છે. જ્યારે છોકરાનો પ્રેમ એ બહાર ઉભરીને આવતો હોય છે અને એટલે એને કશાની ફિકર નથી હોતી. એ ઉઠે ત્યારે એમ એને એનો જ વિચાર આવે, એને એમ થાય કે વાત કરી લઉં, ફોન કરી લઉં, મેસેજ કરી લઉં, વોટ્સઅપ ઉપર વાત કરી લઉં, અને એવી જ અપેક્ષા એ સામેવાળી વ્યક્તિ પાસેથી રાખે. જ્યારે પેલી સામેવાળી વ્યક્તિને તો ઘણા બધા ટેન્શનો હોય, કદાચ એ એના કોઈ અંગત પ્રશ્નોની અંદર અટવાયેલું હોય, સામાજિક વ્યવહારિક કામોની અંદર ફસાયેલું હોય, અને ઘણી વખત એનો નેચર એવો હોય અને મોટાભાગે છોકરીઓનું નેચર એવું જ હોય છે કે એ તમને બહુ જલ્દી રિપ્લાય નહીં આપે, કારણ કે અંદરથી એક ઈગો છોકરીઓનામાં હોય છે. આ પ્રેમની બાબતમાં બહુ ઉલટું થાય છે. કોઈક જગ્યાએ એવું હોય છે કે કોઈક છોકરી અથવા તો લેડીઝ પોતાનું જે સામેવાળું વિજાતીય પાત્ર હશે એને એ સામેથી એટલો બધો ઉમળકો બતાવતી હશે, એટલો બધો પ્રેમ બતાવતી હશે, આમ પળે પળે, મિનિટે મિનિટે, કલાકે કલાકે એને ચિંતા કરે, એને પૂછે તમે આવી ગયા, તમે જમ્યા કે ના જમ્યા, શું કરો છો, એને કંઈક કોઈ પ્રશ્ન થયો હોય તો એની ચિંતા કર્યા કરે કે શું થશે, એને પોતાના તરફથી શું મદદ થઈ શકે એની ચિંતા કર્યા કરે. તો પેલી બાજુ જોવા જઈએ તો જે સામેવાળું પત્ર હોય એ બિલકુલ આમ નફ્ફટ થઈ ગયું હોય, એને કશી જ પેલી સ્ત્રીની કે છોકરીની પડેલી ના હોય. અને બીજી બાજુ એવું હોય છે કે જે છોકરાઓને પોતાની પ્રેમિકાની ખૂબ જ ચિંતા કરતા હોય, ખૂબ જ, તમને બધાને અનુભવ હશે, 100% અનુભવ હશે કે તમે જે વ્યક્તિને ચાહો છો, જો તમે એને તૂટીને પ્રેમ કરતા હશો ને તો તમે જેવી અપેક્ષા રાખો છો એટલું વળતર સામેથી નહીં જ મળતું હોય. સામેવાળી વ્યક્તિ તમે ફોન કર્યો ને કદાચ નહીં રિસીવ કરે, 2 3 4 5 રીંગો મારી દીધી તોય રિસીવ નહીં કરે, તો તમને એમ થશે કે ગુસ્સો પણ આવશે કે સાલી શું કરતી હશે, ખબર ના પડે કે ફોન આવ્યો, હમણાં મારો ફોન આવશે, મેસેજ આવશે, તો આટલી તો ફોન તો જોડે રાખવાનો હોય કે ના રાખવાનો હોય. આવું આપણું મન અકળાઈ જતું હોય અને આપણને એમ થાય કે આને કંઈ મારી પડેલી જ નથી. અને હા, હકીકતમાં એવું જ હોય છે. ઘણા કિસ્સામાં એવું હોય છે કે એ બિલકુલ બેદરકાર હોય છે, કારણ કે એમને ખબર છે કે આ મારો જે શિકાર છે, શિકાર શબ્દ જાણી જોઈને વાપરું છું કારણ કે છોકરીઓને ખબર જ છે, લેડીઝને ખબર જ છે કે છોકરાઓને વધારે પડતી ગરજ પ્રેમની રહેવાની છે. કારણ કે છોકરીઓને તો શું છે કે આપણે કોઈક વ્યક્તિને પ્રેમમાં પાળવી હોય ને તો પાળવી પડે, એના માટે પ્રયત્નો કરવા પડે, એને કેટલું આજુબાજુનું વાતાવરણ, એટમોસ્ફિયર આપણે ઊભું કરવું પડે, એને એટલો અહેસાસ કરાવવો પડે કે હું તારા માટે કંઈક કરી છૂટવા તૈયાર છું, હું તારી અપેક્ષાઓ પ્રમાણે કરીશ, હું તને કોઈ દિવસ દુઃખી નહીં કરું, તારી બધી જ જરૂરિયાતોનો ખ્યાલ કરીશ, તને પ્રેમથી રાખીશ. આ બધું આપણે જતાવવું પડે, બતાવવું પડે, કહેવું પડે અને એ દિશામાં કામગીરી પણ બતાવવી પડે. એને એમ ખાલી વાતોના વડા નહીં, એના માટે આપણે આ કરી પણ બતાવવું પડે. જ્યારે છોકરીઓને તો કેવું છે કે રસ્તા જતા હોય ને આપણા જેવાની કંઈક નજર પડી ગઈ, અમારા ભાઈબંધની જેમ અમુક ભાઈબંધો મારા છે એમ દેખે એટલે એમ કરીને દેખી લે, અને જો એને ગમી ગઈ એટલે પતી ગઈ વાત, એ મળવી જ જોઈએ એમ. હવે પેલી વ્યક્તિ જો એ વખતે તૈયાર હોય તો એને કંઈ એને પૈસા બાપા કરવાના, આ તો તૈયાર જ દોરું છે, મારો હથોડો એટલે કામ ચાલુ. એટલે છોકરીઓને કોઈ દિવસ પ્રેમની ગરજ રહેવાની નથી. એક વાત બરાબર ગાંઠ વાળી લેજો, ગરજ છોકરાને જ રહેવાની છે. અને એ 1000% સાચી વાત છે, છોકરીઓને ગરજ નહીં રહે, કારણ કે એમની પાસે ઘણા ઓપ્શન છે, એમની પાસે એટલા બધા વિકલ્પો છે. એક ગયો તો જાય, એને જવા દો, બહારની હવા આવવા દો, બીજો તૈયાર જ છે, તમે હટ્યા નથી, જગ્યા થઈ નથી, બીજો આવ્યો નથી. હા, એવું નથી કહેવા માંગતો કે છોકરીઓ આવું જ કરે છે, છોકરીઓ એવું નથી જ કરતી. એ જેને પણ પ્રેમ કરતી હોય છે એને ખૂબ જ પ્રેમ કરતી હોય છે, એ બતાવતી નથી, એ જાહેર નહીં કરે કે હું તને આટલો બધો પ્રેમ કરું છું કે આવું બધું કહે કે કરવાનું છોકરીઓ નથી ભાવતું.
જ્યારે પુરુષો અને છોકરાઓને એવું હોય છે કે આમ તૂટીને કહેવા ઊભા થઈ જાય, અરે યાર હું તને પ્રેમ કરું છું કરું છું, કોઈના બાપની કંઈ ફિકર છે, બીક છે, જે છે તે છે. જ્યારે પેલી આપણા સમાજની મર્યાદા છે, આ આપણા સમાજની અંદર ઘરની અંદર જ્યારે છોકરીનો જન્મ થાય છે ત્યારે એને પહેલેથી એવું શીખવાડવામાં આવે છે, એના ઉપર ઘણી બધી પાબંદીઓ હોય છે, એને દેખનારા લોકો હોય છે, ઘરના પરિવારના લોકો હોય છે, આજુબાજુના લોકો હોય છે, બધાની શરમ, મર્યાદા, બીક બધું રાખી અને એણે તમારી સાથે સંબંધ નિભાવવાનો છે. જ્યારે આપણે તો અડબંગ જેવા છીએ, આપણે કોઈની પડેલી નથી, મારી લાઈફ મારી મરજી, હું ફાવે એમ કરું. જ્યારે છોકરીને એવું નથી. એટલે છોકરી પાસેથી અપેક્ષા રાખતા પહેલાં આ બધી બાબતોનો વિચાર કરો. એટલે છોકરીઓ ખોટું જ કરે છે કે તમે ગયા એટલે ત્રીજો આવી જશે એવું નથી, કોઈ દિવસ એવું નથી બનતું. એ આપણા મનનો વહેમ હોય છે, આપણે ડગલે ને પગલે એમના ઉપર વહેમ કરતા હોય છે. જરાક ફોન ના ઉપાડે, જરાક આગી પાછી થઈ જાય તો આપણને એવું થાય કે આ તો બીજા કોઈક જોડે જતી રહે હશે. કદાચ એનો સહેજ ફોન વ્યસ્ત આવે અથવા તો ઓનલાઈન હોય વોટ્સઅપ ઉપર અને આપણામાં મેસેજ ના આવે ને આમ ઓનલાઈન લખેલું દેખાય, એટલે આપણું મન છે ને વિચારોના ચકડોળે ચડે અને ચડે એટલે એટલો ઊંચો વાયુ ચડી જાય મગજની અંદર, તો ગુસ્સેથી ધુઆ ફુવા ધુઆ ફુવા, કઈ વાત કઈ કરતી હશે એમ, મારામાં મેસેજ નથી કરતી, આ ફોન કર્યો તો ઉપાડ્યો ના, ફોન વ્યસ્ત કેમ આવે છે, ઓહો હો, આટલી બધી વાર વ્યસ્ત, કઈ વાત ચાલતી હતી, તો કટ કરીને મારો ફોન કેમ ના રિસીવ કર્યો? આવી બધી આપણી અપેક્ષાઓ હોય અને સામેવાળી વ્યક્તિને કદાચ એની બેનનો ફોન આવી ગયો હોય, એના જીજાજીનો ફોન આવી ગયો હોય, એની સખી સહેલીનો ફોન આવી ગયો હોય, મારા ભાઈ, તો એ ના ઉપાડે તારો ફોન ભાઈ, બરાબર છે. કદાચ એનો ફોન લઈ અને એના ઘરના કે એના મા બાપ વાત કરતા હોય, કંઈક સગાઈની વાત ચાલતી હોય કે ગમે તે થતું હોય, પણ અહીં તો એમ ફોન વ્યસ્ત આવ્યો, વેટિંગમાં બતાવ્યું ના તોય મારો ફોન ના ઉપાડ્યો, પેલો કટ કરવો જોઈએ, અલા તે કંઈ ખરીદી લીધી છે એને તે તારો જ ફોન પેલો ઉપાડી લે, હે. પણ આપણે વાત મૂળ મુદ્દા પર આવી જઈએ તો મારો મિત્ર જેની વાત પરથી આપણે શરૂઆત કરી હતી કે એ મિત્રને આ જ પ્રશ્ન, અને એ હંમેશા એને મનમાં એવા વહેમ રહ્યા કરે, હથોડા વાગ્યા કરે, બિલકુલ કાલ્પનિક ભય, એક માત્ર એના મનનો વહેમ કે સાલું મારી જોડે વાત નથી કરતી, કોઈ બીજા જોડે કરતી હશે, એનામાં આનો ફોન કેમ આવ્યો, વારે વારે પેલીનો ફોન જ્યારે બી મળે ને તો ફોન જ ચેક કરે, પેલીને ચેક કરવાને બદલે ફોન જ ચેક કરે લઈને કે આમ જોવે વોટ્સઅપ, પાછું ખ્યાલ ના આવવા દે કે હું તારો ફોન ચેક કરું છું એમ, મારા મનનો વહેમ કાઢવા માટે. પણ પેલી વ્યક્તિ ઘણી હોશિયાર, એ સમજી જ જાય કે તું આ શું કામ કરું છું એમ, એને ખબર જ છે કે તારા મનની અંદર જે શંકા છે એનું સમાધાન કરવા તું મારો ફોન ચેક કરું છું, લે કર ચેક. હવે એમાં કોઈક નવો નંબર જોયો એટલે આમ ટપ કરીને પાછો આ કોનો ફોન હતો એમ કરીને પૂછશે, એટલે પેલી પાછી ખુલાસો આલશે. હવે એ વ્યક્તિને એવું હતું કે એને ખુલાસા આલવાનું ગમે નહીં, એટલે આમની વચ્ચે જ આમે ટકરાય કે તું ફોન આનો હતો કામનો હતો તું મને કહે ને, કહું કેમ ના? થાય છે ને એવું તમારે પણ થાય છે ને? બોલો, સાચું વિચારી લેજો કે તમારી લવર હોય એનો ફોન તમે ચેક કરો છો, કોઈક અનનોન નંબર, અજાણ્યો નંબર ઉપરથી ફોન આવેલો છે અને એમાંય જો 2 થી 3 મિનિટ કરતાં વધારે વાત થયેલી હશે, તમે કોલ હિસ્ટ્રી દેખી અને 2 થી 3 મિનિટ કરતાં વધારેની કોલ ડિટેલ બતાવે છે અને એમાંય વારંવાર વાત થયેલી હશે ને તો એ નંબર તો અહીં ઘડી હથોડા વાગશે, આમ ધબ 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 હથોડા થશે. અને પેલીને પૂછશે, આ પાછું બીક લાગે એટલે ધીમે રહીને પૂછવું પડે ને, પેલી અકરાઈ ના જાય એટલે કહેશે કે આ કોનો નંબર લી? અને ઘણા આક્રમક પ્રેમીઓ હોય, એ આક્રમક પ્રેમીઓથી પેલી ગભરાતી હોય એટલે આ કોનો નંબર હતો બતાડજો, કેમ વાત આટલી કરી એમ પૂછનારાય હોય. પણ જે આમ બહુ પ્રેમ કરતા હોય ને અને પેલી નારાજ ના થાય એનું ખ્યાલ રાખવાવાળા હોય તો ધીમેથી પૂછે કે એને ખોટું ના લાગે, આ કોનો ફોન હતો? એટલે પેલી એને ખબર જ હોય કે આ પૂછવાનો જ છે એમ, એટલે એ જવાબ તમને હરખો ના આલે. અમુક માણસની આ વિચિત્રતા હોય. ખરેખર એ છોકરીએ જવાબ આપી દેવો જોઈએ કે ભાઈ આનો ફોન હતો ને આવું હતું, પણ એ નહીં આપે એટલે તમારો વહેમ વધારે મજબૂત થશે કે સાલું ના કેમ આપું, લે પછી અકરાઈ જશે, ફોન ફેંકી દેશે, નાખી દઈશ, આમ કરીશ તેમ કરીશ અને નાહી જશે. એટલે આપણે મનમાં પેલા ભાઈને એવી ગાંઠ વાગી જાય કે આ 100% આની જોડે કંઈક છે. એટલે પછી એ એવું કરે કે નંબર નોંધી લે, પેલીને ખબર બી ના પડે એમ નંબર કો તો નોંધી લે ઘણા તો એના ફોનમાંથી. અને નંબર નોંધી લીધા પછી પેલા અમથા એકવાર રિંગ મારી જોવે, કોઈ બોલેલા, કોણ બોલો, હા હા એ તો ભૂલથી લાગી ગયેલો, પણ જાણવા માગતો હોય કે આ કયો વ્યક્તિ હતો એમ એ જાણી લે. પછી કોલર ટ્યુનમાં ચેક કરશે કયો હતો અને ખબર પડી જાય તેના ઉપર આમ ઇન્ક્વાયરી બેહાડશે કે આ માણસ કઈ છે, આ વ્યક્તિના કોન્ટેક્ટમાં કેવી રીતે છે, કેવો સંબંધ છે, એ બધી હિસ્ટ્રી કાઢી લેશે. અને આવું ને આવું ચાલ્યા કરે એટલે આ માણસ હંમેશા ટેન્શનમાં રહે. બે પક્ષીઓની વાર્તા કરું છું. બે પક્ષી એવા છે કે આખો દિવસ જોડે હોય અને જેવી રાત પડે ને એટલે બંને જુદા પડી જાય. એક આ નદીના આ કિનારે બેસે ને એક બીજા કિનારે બેસે. અને જ્યારે એ લોકો ભેગા થાય ત્યારે એ વાતની ચિંતા કર્યા કરે કે આપણે તો આ રાત પડશે એટલે જુદા પડી જવું પડશે. હવે ખરેખર એની ચિંતામાં ને ચિંતામાં એ લોકો જ્યારે સાથે બેઠા છે એનું સુખ નથી લઈ શકતા. એટલે જ્યારે પણ આપણું પ્રિય પાત્ર આપણી પાસે હોય તો દરેક શંકાઓનું સમાધાન કરી નાખો, મનને રિફ્રેશ રાખો. સામેવાળું વ્યક્તિ તમારી પાસેથી એવું માંગે છે કે હું તારી પાસે આવી છું અથવા તો આવ્યો છું તો તું મને ખુશી આપ, તું મને ખુશ રાખ, મારા ચહેરા ઉપર હાસ્યનું કારણ બન, નહીં કે તું મને ટેન્શન આપ. સામેવાળું વ્યક્તિ તમને મળવા માટે, સારો સમય પસાર કરવા માટે, સ્પેન્ડ કરવા માટે તમારી પાસે આવ્યો હોય અને તમે બધા પ્રશ્નો લઈને બેસી જાઓ છો. ભલે તમે છોકરા છો છોકરી, જે બી વિડીયો જોતા હોય તો કોમેન્ટ જરૂર કરજો અને તમારા અંગત પ્રશ્નો જે કંઈ તમારા જીવનમાં જે સમસ્યાઓ થતી હોય એ મને 99780 34916 ઉપર વોટ્સઅપ ઉપર લખીને મોકલજો. તમારું નામ કોઈ જગ્યાએ જાહેર નહીં થાય. જેવી રીતે આ મારા મિત્રની સ્ટોરી હું કહી રહ્યો છું અને એમાંથી તમારા ઘણા બધા પ્રશ્નોનું સમાધાન થઈ જશે કે આપણે શું કરવાનું છે. એવી જ રીતે તમારી સ્ટોરીને પણ આપણે પબ્લિશ કરીશું. તો મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી? આ મારા મિત્રની વાત કરું છું, એ કંઈ મારો અંગત મિત્ર નથી, એ આવી જ રીતે આવેલી સ્ટોરી છે કે જેના જીવનની અંદર આ કારણે એ ડિપ્રેશનમાં રહે છે. પછી એ મને મળ્યો, મેં એને કીધું કે ભાઈ એ વ્યક્તિ ખુલાસો આપવા માટે ટેવાયેલી નથી. એના સ્વભાવની આ વિચિત્રતા છે. ખરેખર પોતે જે માણસને ચાહતા હોય, તમે એકબીજાને ચાહો છો તો એના મનનું સમાધાન કરવાની તમારી ફરજ છે. અને જો એ ખુલાસો નથી આપતી તો તમે નક્કી કરી લો કે તમારે સાથે રહેવું છે, સંબંધને આગળ વધારવો છે કે નથી વધારવો. જો નથી એકબીજા સાથે સેટ થઈ જાય તો પ્રેમથી જુદા પડી જાઓ. બાકી ગરજ રાખીને તમે પ્રેમ કરશો ને એક તરફી, એમાં મજા નહીં આવે, કારણ કે એમાં કોઈ ભલેવાર જ નહીં આવે, એનો શક્કરવાર વધશે જ નહીં. કારણ કે સામેવાળું વ્યક્તિ તમને સમજે નહીં, સામેવાળા વ્યક્તિ પાસેથી તમે જે આશા રાખો છો એ આશા કોઈ દિવસ પૂરી નહીં થાય, તમારું મન ડિપ્રેશનમાં રહેશે, તમારે ટેન્શનની ગોળીઓ ગળવી પડશે, તમારું બીપી વધશે, તમને અનેક જાતના પ્રશ્નો થશે ને તમને ક્રોધ આવશે, ગુસ્સો આવશે, ખાવા પીવાની ઈચ્છા નહીં થાય, મન અકળાયેલું અકળાયેલું રહેશે, કામ ધંધાની અંદર મન નહીં લાગે. આ બધી વસ્તુ સામેવાળી વ્યક્તિ નહીં જ સમજે કે તમારી એક વિચિત્રતાના કારણે સામેવાળો વ્યક્તિ કે જેને તમે ખુશ રાખવા માંગો છો એ વ્યક્તિ આટલો બધો ટેન્શનમાં રહે છે, છતાં પણ એ વ્યક્તિ નહીં સમજે, તો એના ઉપર પછી એને તડકે મૂકી દો. એની પાછળ શું કામ પડ્યા છો? જે વ્યક્તિ સાથે તમારો સ્વભાવ મેચ નથી થતો, સેટ નથી થતો, આટલા આટલા વર્ષોથી સંબંધમાં હોવા છતાં પણ એ વ્યક્તિ તમારી ખુશી માટે એક મેસેજ નથી કરી શકતી, ભલે એ તમને ગમે એટલી ચાહતી હોય, પણ છોકરા હો કે છોકરી જે પણ જોતા હોય લખી રાખજો કે પ્રેમને જતાવવો જરૂરી છે. સમયે સમયે આપણે કોઈકને પ્રેમ કરીએ છીએ. તમે પતિ પત્ની જોતા હોય ને તો પણ તમારી પત્નીને પણ આઈ લવ you કહેતા રહેજો, અને પત્ની હોવ તો પતિને પણ કહેતા રહેજો, એમાં શરમાવાની જરૂર નથી. ભારતીય નારીની વ્યાખ્યાઓ બધી ભૂલી જાઓ, ભારતીય નારીની સંસ્કારો બધા આપણે સાચવવાના છે, પણ પોતાના અંગત વ્યક્તિ સાથે તમે એને પ્રેમ કરો છો એ બતાવો, નહીં તો સામેવાળી વ્યક્તિને મનની અંદર ઘણા પ્રશ્નો થતા હોય છે. તો મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી છે એ ખાસ જણાવજો અને તમારા જે અંગત પ્રશ્નો હોય એ પણ મને વોટ્સઅપ ઉપર મોકલજો, જેથી કરીને આને આપણે વધારે આ સિરીઝની અંદર આપણે આગળ વધી રહ્યા છે. પ્રેમની સમસ્યાનું સમાધાન અને મનની અંદર ઉઠતા અનેક તરંગોને કેવી રીતે કંટ્રોલમાં રાખવા અને જે હ્યુમન રિલેશન, જે પબ્લિકના રિલેશન અને માણસ માણસ વચ્ચેના સંબંધો, પ્રિય પાત્ર વચ્ચેના સંબંધોની અંદર જેમ બને મીઠાશ આપણે કેવી રીતે લાવી શકીએ એ બાબત ઉપર આપણે આ સિરીઝને આગળ વધારી રહ્યા છે. તો નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી, જય સ્વામિનારાયણ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. અને હા મિત્રો, આપણી ચેનલ DB Live Ghoghamba subscribe કરવાનું ક્યારેય પણ ના ભૂલતા અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એની અંદર આ વિડીયોને મોકલી અને કોઈકને આ વિડીયોમાંથી પોતાના મનનું સમાધાન થઈ જાય તો એનું પુણ્ય તમને પણ મળશે. તો વિડીયોને આગળ શેર કરતા રહેજો. Special thanks for my best friend Sunil.
Thank you.